વડોદરા મહાનગરપાલિકાની દબાણ હટાવવાની કામગીરીમાં નવાપુરા વિસ્તારમાં થયેલા ઘર્ષણના બનાવમાં નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે 10 ઇસમોની અટકાયત કરી હતી. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગતરોજ દબાણ દરમિયાન થયેલા ઘર્ષણ અંગે નવાપુરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ અંગે ફરિયાદી મોન્ટુ ભાસ્કરરાવ દેશલેએ નોંધાવેલી ફરિયાદ અનુસાર આરોપી અખ્તર મિયા શેખ ઉર્ફે અક્કુ યાકુબ મિયા શેખ તથા બીજા આશરે 10થી 15 જેટલા શખ્સો દ્વારા મહેબૂબપુરાના નાકા પાસે રોડ ઉપર નવાપુરા, વડોદરા શહેર ગતરોજ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લારી ગલ્લા, પથારા અને હંગામી દબાણો દૂર કરવા માટે કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન આ શખ્સો ભેગા થઈને ગેરકાયદેસર મંડળી રચી અમારી સાથેના તથા માણસોને ગાળાગાળી કરી તેમજ ઝપાઝપી કરી અમારી સાથેના હિરેનભાઈ નરેશભાઈ ચુનારાને લાફો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. જ્યાં લઈને આ અંગે નવાપુરા પોલીસ મથકમાં રાયટિંગ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનામાં નવાપુરા પોલીસે 10 આરોપીની ધરપકડ કરી છે, જેમાં અખ્તર મિયા યાકુબ મિયા શેખ, ઇકબાલ મોહમ્મદ હનીફ શેખ, સમીર ખાન બશીર ખાન બલોચ, ઇમરાન ઇસ્માઇલભાઈ શેખ, ફૈજલ જાફર મિયા બાબરચી, અયાસ પીર મોહમ્મદ પઠાણ, વસીમ ખાન હસન ખાન પઠાણ, શાહરૂખ ખાન હસન ખાન પઠાણ, શકીલ અહેમદ ઇકબાલ અહેમદ શેખ તથા સબીર હનીફ મિયા શેખ, તમામ રહેવાસી નવાપુરાનો સમાવેશ થાય છે.